આપણે જ્યારે ઘરે ફરસાણ બનાવીએ ત્યારે કેટલીક નાની નાની બાબતોનું જો ધ્યાન રાખવામાં આવે તો ફરસાણ બહુ જ ટેસ્ટી અને સરસ બને છે. Hello everyone, welcome to my home kitchen. આજે મેં તિખ્ખા ગાંઠિયા બનાવ્યા છે. તિખ્ખા ગાંઠિયા બનાવવા માટે મેં દોઢ વાટકો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ મેં થોડો દરદરો લીધો છે. દરદરા ચણાના લોટના ઉપયોગથી તિખ્ખા ગાંઠિયા બહુ જ ક્રિસ્પી બને છે. હવે ચણાના લોટને સારી રીતે ચાળી લઈએ. એક ગ્લાસ પાણી ગરમ કરી તેમાં એક ચમચી ઓઇલ એડ કરવું અને ચપટી સોડા એડ કરવી. પાણી સહેજ જ ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી. ચણાના લોટમાં સ્વાદ મુજબ મીઠું, એક ચમચી મરચું, પાંચ ચમચી હિંગ અને એક ચમચી અજમો આ રીતે મસળીને એડ કરવાનું છે. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરવાની છે. તો આ રીતે લોટમાં બધા મસાલા મિક્સ કર્યા બાદ ગરમ પાણીને તેમાં થોડું થોડું કરીને એડ કરવાનું છે અને સૌથી પહેલાં ચમચી વડે જ મિક્સ કરવાનું છે. પાણી થોડું ગરમ છે એટલે ચમચી વડે જ મિક્સ કરશું. લોટમાં પાણી એડ થઈ ગયા બાદ તે ઠંડુ પડી જશે, એટલે ત્યારબાદ હાથેથી તેને મિક્સ કરશું. તો આ રીતે ચમચી વડે બધું ભેગું કર્યા બાદ હવે તેને હાથેથી મિક્સ કરીએ. ગાંઠિયા કે સેવ બનાવતી વખતે આ પ્રોસેસ બહુ જ જરૂરી છે. આ લોટને આ રીતે આંગળીઓ વડે ફેટવું જરૂરી છે. આ લોટનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી ફેટવું, એટલે કે આશરે પાંચથી સાત મિનિટ સુધી આ રીતે મિક્સ કરવું. દોઢ બાઉલ જેટલો ચણાનો લોટ અને તેમાં પોણા ગ્લાસ જેટલો પાણી મેં એડ કર્યો છે, તેથી આ રીતનું લોટ રેડી થાય છે. હવે આ લોટ સ્ટીકી છે તો ચમચી વડે આ રીતે ભેગું કરી લેવું અને બધું થાલામાં એક સાઈડમાં કરી લેવું. હવે ગાંઠિયા પાડવાના સંચાની જાળી પર ઓઇલ લગાવી દેવું. તેના ઢાંકણના ઉપરના ભાગમાં આ રીતે ઓઇલ લગાવી દેવું અને સંચાની અંદરના ભાગમાં પણ ઓઇલ લગાવી દેવું. તમારી પાસે જે પણ ગાંઠિયા પાડવાનો સંચો હોય તેનો ઉપયોગ કરી શકો. મારી પાસે આ ખૂબ જ જૂની પ્રણાલીનો સંચો છે, પણ બહુ જ સરસ કામ દે છે, માટે મેં આનો ઉપયોગ કર્યો છે. આ સંચો સૌથી સેફ અને ઇઝી છે. ઝારાના ગાંઠિયા પણ બને છે, પણ તેમાં થોડી ધ્યાન રાખવી પડે છે.
હવે હાથમાં એક ચમચી ઓઇલ લગાવી લોટને હાથમાં લઈ આ રીતે લોટ ભેગું કરી લેવું. તો આ રીતે બધું લોટ ભેગું થઈ ગયા બાદ તેને સંચામાં એડ કરી દેવું. સંચામાં સમાય એટલો લોટ એડ કરી તેનું ઢાંકણ બંધ કરી દેવું. હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો આ તેલ ગરમ થઈ ગયું છે તે ચેક કરવા થોડો લોટ એડ કરી જોઈએ. તેલ ગરમ થઈ ગયો છે તો સંચાને આ રીતે ફેરવી અને તેમાં ગાંઠિયા તળવા મૂકી દઈએ. તેલમાં જ્યાં સુધી બબલ્સ આવે છે ત્યાં સુધી તેને તળવા દેવા. ત્યારબાદ તેને આ રીતે ઉથલાવી દેવા અને ફરી બે મિનિટ માટે તળી તેને બહાર કાઢી લેવા. તો આ તીખા ગાંઠિયા સારી રીતે તળાઈ ગયા છે. આ જ રીતે બધા ગાંઠિયા તળી લેવા. તો આ સંચામાં લોટ એડ કર્યો છે એમાંથી પાંચથી છ વાર આ રીતે ગાંઠિયા તળીને રેડી થાય છે અને એક ડબ્બો ભરાય એટલા ગાંઠિયા રેડી થાય છે. હવે તમે ક્યારે પણ ઘરે ગાંઠિયા બનાવો તો થોડો જાડો લોટ વાપરીને બનાવી જોજો, ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તીખા ગાંઠિયાની આ રેસીપી તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો અને રોજ નવી નવી રેસીપી જોવા માટે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં Rashmi pomal kitchenને ફોલો કરજો. Thank you.